આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. આગામી લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ સોળ રાજ્યોના એકસો પંચાણું ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાના નામનો સમાવેશ થાય છે. ગુજરાતમાં છવ્વીસ બેઠકો પૈકી પંદર બેઠકોના નામ જાહેર થયા છે. કચ્છની બેઠક વિનોદ ચાવડાને ફરી ફાળવાઈ છે. તેઓ સતત ત્રીજી વખત જંગ લડશે. ચાર કેન્દ્રીય મંત્રીઓને જંગમાં ઉતારાયા છે. અમિત શાહ ફરીથી ગાંધીનગર બેઠક પરથી, દેવુસિંહ ચૌહાણ ખેડાની બેઠક પરથી ફરી ઊભા રહેશે, જ્યારે પુરુષોત્તમ રૂપાલા રાજકોટ અને મનસુખ માંડવિયા પોરબંદરથી પ્રથમવાર ચૂંટણી લડશે. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીના અધ્યક્ષસ્થાને રાજ્યના તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓની એક દિવસીય તાલીમ કાર્યશાળા યોજાઈ હતી, જેમાં મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ચૂંટણી વ્યવસ્થા અને સંચાલનના વિવિધ વિષયો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે યોજાયેલા તાલીમ કાર્યક્રમમાં મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી દ્વારા ઓછું મતદાન ધરાવતા મત વિસ્તારોમાં મહત્તમ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટેના પ્રયાસો હાથ ધરવા જરૂરી ચર્ચા કરી હતી. કચ્છના ધોરડો ખાતે આયોજિત દેશની પહેલી ઓલ ઇન્ડિયા ડિસ્ટ્રિક્ટ જજીસ કોન્ફરન્સમાં ગઈકાલે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયરી અંગે પ્રારંભિક પ્રવચનમાં જણાવ્યું કે કેસોની મોકૂફીની સંસ્કૃતિ અસીલની પીડામાં વધારો કરે છે અને અદાલતોએ કેસનો ચુકાદો આપવામાં નાગરિકોના મૃત્યુ સુધી રાહ જોવી ન જોઈએ. વધુમાં શ્રી ચંદ્રચૂડે જણાવ્યું કે કાયદાકીય કાર્યવાહીને સુચારુ બનાવવામાં, કેસોના નિકાલ કરવામાં અને વિવાદ વિખવાદનું સમાધાન આણવા વૈકલ્પિક રસ્તો કાઢવામાં જિલ્લા અદાલતોની ભૂમિકા ખૂબ મહત્વની છે. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છના આંગણે આયોજિત આ ઐતિહાસિક મહાઅધિવેશનમાં દેશની જિલ્લા અદાલતોના બસો પચાસ જેટલા ન્યાયાધીશો જોડાયા છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે તેમના સાથી ન્યાયમૂર્તિઓ જસ્ટિસ સંજીવ ખન્ના, જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ બેલાબેન ત્રિવેદી સહિત વિવિધ હાઈકોર્ટના જસ્ટિસ પણ સહભાગી થયા છે. શનિ અને રવિવાર એમ બે દિવસ માટે આયોજિત આ અધિવેશનનો હેતુ અદાલતો અને આમ જનતા વચ્ચેની ખાઈ પૂરી કરી સંવાદ સાધવાનો છે, જેથી પારદર્શક અને સર્વસુલભ ન્યાયતંત્રનો ઉદ્દેશ સુદૃઢ થાય. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ કચ્છમાં ગઈકાલે તોફાની પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. ગાંધીધામ, અંજાર, ભચાઉ, રાપર અને મુન્દ્રા તાલુકામાં માવઠું થતાં તૈયાર રવિ પાકને મોટું નુકસાન થયું હતું. અંજારમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કિસાનોના કહેવા મુજબ માવઠાને કારણે ખેતરોમાં તૈયાર જીરું, ઘઉં, વરિયાળી સહિતના પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. તો મુન્દ્રા પંથકમાં આંબામાં આવેલા મોર ધોવાઈ જવા ગયા હોવાનું જાણવા મળ્યું છે. આજે પણ કેટલાક સ્થળે તોફાની પવન, ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. કચ્છમાં હવામાન પલટાતા ઠંડક પ્રસરી હતી. ગઈકાલે નલિયામાં અધિકતમ પચીસ પોઈન્ટ છ તો ન્યૂનતમ ચોવીસ પોઈન્ટ આઠ ડિગ્રી રહેતા દિવસ અને રાત્રિનું તાપમાન મોટાભાગે સરખું રહ્યું. તો ભુજમાં પ્રતિ કલાક સરેરાશ બાવીસ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાવાની સાથે મહત્તમ ઉષ્ણતામાન ઓગણત્રીસ ડિગ્રી રહ્યું હતું. દર વર્ષે વન્યજીવના સંરક્ષણ અને તે માટેની જાગૃતિ ફેલાવવા માટે ત્રીજી માર્ચના દિવસે વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે સંદર્ભે જિલ્લા મથક ભુજ ખાતે આવેલ સાયન્સ સેન્ટર દ્વારા સ્લોગન એટલે કે સૂત્ર લેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અનુસંધાને વન્ય સંરક્ષણમાં આપણી ભાગીદારી અને તેના રક્ષણ અંગે સૂત્ર ગુજરાતી, હિન્દી અથવા અંગ્રેજી કોઈપણ ભાષામાં લખીને તે સૂત્ર સાથે પોતાનો ટૂંકો પરિચય અને સ્લોગન બોલતા હોય તેવો વીસ સેકન્ડનો વિડીયો વોટ્સઅપ નંબર સાત ત્રણ આઠ એક છ ચાર સાત બે શૂન્ય પર મોકલવાનો રહેશે. ત્રણ વિજેતાઓ પસંદ કરી તેમને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરાશે તેવું એક યાદીમાં જણાવાયું છે. દર વર્ષે ત્રીજી માર્ચના રોજ વિશ્વ હિયરિંગ ડે નિમિત્તે ભુજની જીકે જનરલ હોસ્પિટલના કાનનાક ગળા વિભાગના અધિક્ષક અને chief medical superintendent doctor Narendra હિરાણીએ જણાવ્યું કે આ પરિસ્થિતિ માટે પ્રાથમિક ધોરણે જીવનશૈલી જવાબદાર છે. એક સર્વે અનુસાર ભારતમાં છ કરોડથી વધુ લોકો સાંભળવાની સમસ્યાથી પીડિત છે. તેમના જણાવ્યા અનુસાર કાન નાજુક અંગ છે એટલે તેની સંભાળ પણ સંવેદનશીલ છે. કાનની અનેક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તેમણે ઇયરફોન કે હેડફોનના વધુ પડતા ઉપયોગને ટાળવાનું પણ જણાવ્યું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.